રામ રામ સૌ મિત્રોને. મિત્રો, આપ સૌનું ગાઈઝ સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. મિત્રો, હું અત્યારે છું વાવ સુઈગામ હાઈવે પર, અલખનો ઓટલો છે ત્યાં. ફિલહાલ અત્યારે એકચ્યુઅલી હું જઈ રહ્યો છું લુણેશ્વર મહાદેવ મંદિર ઝઝમ, કે જ્યાં ગંગાજી એમ કહેવાય છે કે ઇતિહાસ એવું કહે છે કે ગંગાજી ટીમ્પી ટીમ્પે વહે છે. થોડે એનાથી એ જ રસ્તા ઉપર થોડે આગળ સગત માતાજીનું મંદિર છે, ત્યાં પણ સગત માતાજીનું મોટું મંદિર છે. ત્યાં તમને આખો હું શું છે, ત્યાં કેવી રીતે છે, વ્યવસ્થા શું છે, આખું બતાવવાનો છે વિડીયોમાં. અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, સામેનો રસ્તો તમે જોઈ શકો છો, એ આવે છે લીંબોણી, મતલબ જે સામખિયાળીથી કંડલા હાઈવે છે એ રસ્તો સામેથી આવે છે ને આ રસ્તો સીધો જાય છે ઝઝમ સાઈડ. મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું અત્યારે દુદસણ ગામ, કે જ્યાં મહાદેવનું મંદિર છે. પાંડવોનું પુરાણોનું મંદિર, ઇતિહાસ આ મંદિરનો સાક્ષી છે. તો ફાઇનલી અત્યારે હું લુણેશ્વર મહાદેવના મંદિરે છું અને તમે જે જોઈ શકો છો મારી પાછળ આ બાજુ આખું જંગલ છે અને આ જાય છે ઝઝમ સાઈડ રસ્તો. સામે મિત્રો એક દુકાન પણ છે અને ફિલહાલ એક્ઝેક્ટલી કે જ્યાં ટીમ્પે ટીમ્પે ગંગા વહે છે એ સ્થાન, એ પવિત્ર સ્થાન ઉપર અત્યારે હું ઊભો છું. મિત્રો, આ છે આખા મંદિરની પરિસરની આગળની જગ્યા કે જ્યાં લોકો જેમ કહેવાય છે કે પૂનમને દિવસે અહીંયા મેળો પણ ભરાય છે ને ફિલહાલ આ આખા મંદિરને પરિસરની આગળની જગ્યા છે. મંદિરની અંદર મિત્રો, મંદિરની અંદર ગંગા ટીમ્પે ટીમ્પે વહે છે. આખા મંદિરની અંદરનો ભાગ છે મિત્રો. આ છે મિત્રો મહાદેવ છે, લુણેશ્વર મહાદેવનું મેઇન મંદિર કે જ્યાં શિવલિંગ છે. પાંડવો વખતનું આ મંદિર છે અને આપણી પાસે છે અત્યારે. શું નામ તમારું?
ગૌસ્વામી દેવનાથ નવાનાથ.
કયું ગામ?
દુદોષણ.
દુદસણના વતની છે ને શું તમે તમારી?
હું 12 જ્યોતિર્લિંગનો શ્લોક બોલું છું અને રોજ વહેતી ગંગાના દર્શન કરવા માટે રોજે રોજ આવી છે.
હમ હમ
હું ફૌજી રિટાયરમેન્ટ છું. 2 વર્ષ 2023માં હું રિટાયર થયો છું અને રોજે રોજ ભગવાનની કૃપાથી હું દર્શન કરવા માટે આવું છું. તો 12 જ્યોતિર્લિંગનો શ્લોક પણ હું બોલું છું. ઓમ લુણેશ્વર મહાદેવ કી જય. ઓમ સૌરાષ્ટ્ર સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈની મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલા વેદનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુ બંદેતુ રામેશ્વરમ નાગેશં ચ રૂકાવટી વારાયણ શાંતુ વિશ્વેશમ ત્રંબકે તટે તટે હિમાલય તું કેદારમ ઘુષેશં ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાત પડે નર સપ્ત જન્મ કૃતમ પાપમ સમણેન વિનસ્તતિ, સમણેન વિનસ્તતિ. વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત્કારુણમ વંદે પરભૂષણમ મુખદ્રમ વંદે પશુનાપતિ વંદે સૂર્યસકાંત વયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનત વંદે શિવમ શંકરમ મૃત્યુંજય મહાદેવમ તાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા લોકે મોક્ષ દે કર્મ બંધનમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. આ ઝઝામ અને દુદોસણ આ બોર્ડર ઉપર સરહદ આવેલું, સરહદ ઉપર આવેલું રણની કાંધી ઉપર પાકિસ્તાની સરહદ ઉપર લુણેશ્વર મહાદેવનું મંદિર બહુ ચમત્કારિક અને બહુ જૂના વર્ષોથી, હજારો વર્ષોથી વહેતી ગંગા ચાલી રહી છે. અને અહીં કને ગુજરાતની પણ બહારના પણ માણસો આવે છે અને હરિદ્વાર ને ગંગાજી તારણા કરવા માટે જતા હતા અને જે તારણા કરતા મોક્ષ ગતિ મળી જાય છે અહીં કને. અને એમના જે પિતરો જે તારણા કરે છે એ બધા તારણા થાય છે અને બહુ મહિમા બહુ સારો છે. અને વહેતી ગંગામાં પાણી પણ કોઈ નાના બાળકોને ઉધરસ, ખાંસ, ખટુંટિયા થયા હોય તો લુણેશ્વર મહાદેવની કૃપાથી પાણી પાય, સવારમાં વહેલા 5 વાગે લઈ જાય તો ભગવાન મહાદેવ લુણેશ્વરની કૃપાથી બાળકોને આરામ થઈ જાય છે, દવાખાને પણ જવું પડતું નથી. લુણેશ્વર મહાદેવ કી જય. કૃપા. આ પાણી અહીંથી કમસે કમ થોડો અડધો કિલોમીટર નહીં પણ 50થી 60 મીટર દૂર તક જાય અને પછી ત્યાં અલોપ થઈ જાય છે. એ કોઈને ખબર નહીં પડતી ક્યાં જાય છે, બરોબર. હજારો વર્ષોથી આ વહેતી ગંગા ચાલી રહી છે. અને પહેલાં વર્ષો પહેલાં હું નાથ પરિવાર ગૌસ્વામી દેવનાથ નવાનાથ મારા પિતાજી અહીં કને પણ ખૂબ વર્ષો સુધી 30-35 વર્ષ સુધી સેવા કરી. પછી એ દેવલોક પામ્યા. પછી હું ફૌજમાં ભરતી થઈ ગયો, બરોબર. પછી હું ફૌજમાં જતો રહ્યો તો 38 વર્ષ હું ફૌજમાં રહીને આવ્યો, નોકરી કરી ફૌજમાં. પછી અહીં આવ્યો, પછી 2 વર્ષથી સેવા પૂજા મતલબ અમારા કુટુંબના જ કરે છે, પાટણકારના છે ઈશ્વરનાથ ધનનાથ બે ભાઈ, અને બહુ સરસ સેવા પૂજા કરી રહ્યા છે અને માણસોનો બહુ મહિમા છે. અને ખૂબ પૂનમને દિવસે આવે શ્રાવણ મહિનામાં અને 24 કલાક માણસ ખૂબ ભગવાનની કૃપાથી પગે લાગવા માટે આવે છે અને ખૂબ ભોળાનાથનો મહિમા છે અને ખૂબ પરચાધારી મહાદેવ છે.
સાથીઓ, આપણે જે મારી પાછળ છે એ છે વહેતી ગંગા. એમ કહેવાય છે કે સુઈગામ તાલુકાથી નજીક, આમ તો બોર્ડર અહીંયા આવી જાય નજીકમાં, અને અહીંયા પાંડવો વખતની આ વહેતી ગંગા, પાણી ક્યાં જાય છે એ કોઈને ખબર નથી. 60 મીટર જતાં થોડું આગળ કેમ કે ખબર પડે છે, બાકી આગળ જતાં અલોપ થઈ જાય છે આ પાણી, કોઈને ખબર નથી રહેતી. ટીમ્પે ટીમ્પે અહીંયા ગંગા વહે છે. મિત્રો, તમે આ કુંડ જોઈ શકો છો,
50-60 મીટર જાય,
50-60 મીટર જેવું જાય છે અને કોઈને આગળ પછી કંઈ ખબર નથી. આ છે મિત્રો કે હા, જમીનમાં અલોપ થઈ જાય છે.
જમીનમાં અલોપ થઈ જાય.
આ છે ટીમ્પે ટીમ્પે અહીંયા ગંગા વહે છે. તો તમે સામેના ભાગમાં જોઈ શકો છો, ત્યાંથી જાય પાણી.
હજારો વર્ષોથી ચાલુ છે એમ,
એવું કહેવાય છે મિત્રો કે આ ગંગા અહીંયા હજારો વર્ષથી ચાલુ છે.
કોઈ બંધ જ નથી થઈ.
હા હા.
હજારો વર્ષોથી ચાલે છે.
હા હા.
આજ દિવસ સુધી બંધ જ નથી થઈ. મને બારબાર જ્યોતિર્લિંગનો શ્લોક દેવોની ભાષા છે, જે સંસ્કૃતમાં બોલે છે, એ જેને તેને ગમે એટલો અભ્યાસ કરે તો પણ એ પાઠશાળામાં ભણતા હોય તો બાળકોને કદાચ મગજમાં બેસી શકે, બાકી તો એ શ્લોક બહુ અઘરો હોય છે.
હા હા. નથી. હા હા.
આ શ્લોક બોલવા માટે બહુ કોશિશ કર્યો, તો મેં 4-5 વર્ષ લગાતાર ભક્તોની સાથે હું એ શ્લોક બોલ્યો તો મને એ કંઠે થઈ ગયો. તો હું દરરોજ લુણેશ્વર મહાદેવના અહીંયા ઝઝામ દુદોષણ વચ્ચે વહેતી ગંગા ચાલી રહી છે ત્યાં આવું છું અને કાયમ માટે એ પણ શ્લોક સવારમાં આવું, ગંગાજળ પીવું, ગંગાજી માને પગે લાગું અને અમારા પિતાજીની કૃપાથી એમણે સેવા પૂજા કરી એનું મને ફળ મળ્યું. મને બે ભાઈને નોકરી મળી, ફૌજમાં સર્વિસ પૂરી કરી અને આજે પણ અમારું જીવન બહુ સારું ચાલી રહ્યું છે.
સાથીઓ, આ હતું લુણેશ્વર મહાદેવનું મંદિર. એનો થોડો ઘણો જે ઇતિહાસ આપણને મળ્યો છે એ પણ તમને બતાવી દીધો છે વિડીયોમાં. આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ ભરત ચૌધરી થરાદને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને લાઇક ના કર્યો તો લાઇક કરી શેર અવશ્ય કરજો અને એક કોમેન્ટ મહાદેવ માટે અવશ્ય કરજો. હર હર મહાદેવ.